રાજ્યભરમાં ભગવાન બિરસા મુંડાને એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જનજન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે એસએન કોલેજ ગ્રાઉન્ડ છોટાઉદેપુર ખાતે જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી છોટાઉદેપુર શહેરમાં એસએફ હાઈસ્કૂલ ચોકડીથી છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ સુધીના માર્ગને ભગવાન મુંડા માર્ગની પ્રભારી મંત્રી મનીષાબેન વકીલે જાહેર કરી હતી મહાનુભાવોના હસ્તે આદિવાસી દેવી દેવતા અને ભગવાન બિરસા મુંડાનું પરંપરાગત રીતે પૂજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું અને રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું મહાનુભાવો દ્વારા જિલ્લામાં પીવાના પાણીના સોળ ટેન્કરોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા આજે ભગવાન ગિરસા મોડાજીની જન્મ જન્મજયંતિ નિમિત્તે છોટા ઉદેપુર આવવાનું થયું છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગેડિયા પડ્યા ખાતે આવ્યા છે ત્યારે આજે આ શહેરમાં આવીને જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું સાથે સાથે ખૂબ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાંસદશ્રી જશુભાઈ હોય કે જિલ્લા પંચાયતના અધ્યક્ષાબહેન લત્કાબેન હોય મારા ધારાસભ્યશ્રી આજે આ જનજાતિ ગૌરવ દિવસ અને જનજાતિ ગૌરવ વર્ષ નિમિત્તે પણ વિભિન્ન યોજનાઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાત જે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે થઈને પણ અલગ અલગ યોજનાઓનું આજે લોન્ચિંગ દેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું તથા આજે ઉદયપુર ખાતે પણ આ જ સમાજના લોકોને બાળકોને અલગ અલગ ડિગ્રી અમને કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરી હોય તો એમનું સન્માન સાથે આ જે નિવાસ આંબેડકર નિવાસ યોજના અંતર્ગત પણ એમને જે આવાસ મળે છે એના માટે પણ આજે ચાવી અર્પણ કરવામાં આવી છે ખૂબ સારી વાત છે જે બહુ મોટા પ્રમાણમાં સમગ્ર શહેર જિલ્લામાંથી લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે સૌને ખૂબ ખૂબ આભારને આપીને જિલ્લાના રસ્તાઓની બિલકુલ મેં મારી સ્પીચમાં પણ કીધું કે પહેલા દિવસ આવી ત્યારથી જ મારી પાસે લિસ્ટ આવી ગયું છે એ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે પણ આપી દેવામાં આવ્યું છે ટૂંક સમયમાં આ બધા જ રોડ રસ્તા જે વરસાદના લીધે ખરાબ થયા છે કે તૂટી ગયા છે એ બધા બની જવામાં આવશે સાથે સાથે જે કુલિયા છે જે એક પારથી બીજે પાર જવાનો જે રસ્તો છે નદીની ઉપરથી એ પણ પૂર્ણ થશે જે નેશનલ હાઈવેના અંતર્ગત આવતું પણ એક કુલ છે એ પણ તૂટેલી હાલતમાં છે તો નેશનલ હાઈવેના જે પણ મંત્રી છે અધિકારીઓ છે એમની સાથે પણ અમારા મુખ્યમંત્રીશ્રી વાત કરશે અને એ કામ પૂર્ણ કરશે બેન ખાસ કરીને જે ભાવીજેતપુર પાસે સિહોદ ધામ છે ભારત નદી ખાતે જે ડાયવર્ઝન તંત્રએ બનાવ્યું હતું તે હાલ તૂટેલી હાલતમાં છે હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી બારદારી વાહનો હાલ ખરાબ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે શું કે મેં હમણાં જે કીધી એ જ માહિતી મેં તમને આપી કે એ જે પુલ તૂટેલો છે અને એ ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે સાથે જોડાયેલો છે નેશનલ હાઈવે છપ્પન સાથે જોડાયેલો છે એટલે એ વાત પણ કહી દીધી છે અને જે રાષ્ટ્રીયના મંત્રી છે નીતિન ગડકરી સાથે એમની સાથે વાત કરીને એ કામ પૂર્ણ કરવામાં આવે ને સૌથી પહેલા ચિંતા કરે અલ્તાફ મકરાણી દિવ્યાંગ ન્યૂઝ છોટાઉદેપુર